તો દેશમાં પાંચ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે આરએસએસના પ્રવક્તા મનમોહન વૈદ્યએ જયપુરમાં નિવેદન આપ્યું કે અનામતને કારણે સમાજમાં ભેદભાવ ઊભો થયો છે, જેને દૂર કરવો જોઈએ. આ નિવેદનના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. જોકે ગુજરાત સંઘના પ્રવક્તા વિજય ઠાકરે ખુલાસો કર્યો કે સંઘ અનામતની વિરોધી નથી, પરંતુ ધર્મ આધારિત અનામત આપવાના વિરોધમાં છે.
પોલીસે મામલો ગરમાય તે પહેલા જ કાર્યકરોની અટકાયત કરી હતી.
આરક્ષણ એ અમારા બાપે બાબા સાહેબ આંબેડકરે દયેલું છે. આ એમની કોઈ ધ્યાન નથી કે એમનું કોઈ આપેલું નથી તે જે અમારું આરક્ષણ હટાવી શકે. જેને આપેલું છે એ અમારો બાપ હતો અને એ અમારા બાપે આપેલું છે, એ અમારું વારસાગત છે અને અમારી જિંદગી આજીવન રહેશે.
આગળ પણ વિરોધ કરવામાં આવશે કોઈ જગ્યાએ?
આગળ વિરોધમાં અમે ઓલ ઓલ ઇન્ડિયાની અંદર આનો વિરોધ કરીશું અને ટાઈમ આવે અમે આરએસએસની સરકારને ઉખેડીને ફેંકી દેશું. આરએસએસ એવું નામ નિશાન મટાડી દેશું ઇન્ડિયાની અંદરથી.
ગુજરાત સંઘના પ્રવક્તા વિજય ઠાકરે ખુલાસો કર્યો હતો કે સંઘ વર્ષ ઓગણીસો એક્યાસીથી અનામત વ્યવસ્થાનું સમર્થન કરે છે. સંઘે ક્યારેય અનામતનો વિરોધ કર્યો નથી. કાયમથી ધર્મ આધારિત અનામતનો વિરોધ કરે છે અને કરતું રહેશે, કારણ કે ધર્મ આધારિત અનામતથી દેશ વિરોધીઓને પ્રોત્સાહન મળે છે.
સંઘ પછાત વર્ગો માટેના જાતિ આધારિત અનામત પરમ પૂજ્ય આંબેડકરજીના પ્રયાસોથી સંવિધાનમાં અપાય છે, એનું સંઘ સંપૂર્ણ સમર્થન કરે છે, જેમાં એસસી, એસટી, ઓબીસી આ ત્રણેય કેટેગરી છે. બીજી જે વાત છે, માઇનોરિટીમાં ધર્મ આધારિત આરક્ષણ આપવું, તો ધર્મ આધારિત આરક્ષણ એ સંવિધાનને અનુરૂપ નથી. ધર્મ આધારિત આરક્ષણ એ સમાજમાં અલગાવવાદ ઊભો કરી શકે છે, એટલા માટે યોગ્ય નથી. અને સંઘ એટલે
પ્રવક્તાએ ઇનકાર કર્યો છે.
જે લોકોએ રાજનીતિ કરવી છે એ લોકો રાજનીતિ કરી રહ્યા છે. જ્યારે પ્રશ્ન પૂછાય એનો યોગ્ય ઉત્તર આપવો એ સંઘના પદાધિકારીઓ કરતા રહ્યા છે, અને યોગ્ય ઉત્તર એ જ છે કે ઓગણીસો એક્યાસીમાં પ્રસ્તાવથી પારિત અને ઓગણીસો પચીસથી સંઘની શરૂઆતથી જ જે સમાજમાં સામાજિક સમરસતા છે.
ભાજપની થિંક ટેન્ક ગણાતા સંઘના પ્રવક્તાના નિવેદનથી ભાજપને ફાયદો થશે કે નુકસાન થશે તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન અમિત શર્મા સાથે હિતેન્દ્ર બારોટ, જીએસ.